હિંમતનગર શહેર હુડાના વિરોધમાં સજ્જડ બંધ. હિંમતનગર શહેરમાં લાગુ કરેલ હુડાના વિરોધ મામલે ગરમાવો. શહેરના વેપારીઓ દ્વારા સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યો. સહકારી સંસ્થા અને સ્થાનિક વેપારીઓ મોટી સંખ્યામાં જોડાયા હિંમતનગર સજ્જડ બંધના એલાનમાં. તાલુકા ખરીદ વેચાણ સંઘ, જિલ્લા ખરીદ વેચાણ સંઘ, એપીએમસી માર્કેટિંગ યાર્ડ અને શાક માર્કેટ રહ્યું સજ્જડ બંધ. અગિયાર ગામના મિલકત ધારકોને મળ્યું અભૂતપૂર્વ પૂર્વ સમર્થન. પહેલીવાર બંધના એલાનમાં સહકારી સંસ્થા અને માર્કેટિંગ યાર્ડ બંધ રહ્યું. અહેવાલ દિનેશ નાયક, lokarpan.
આજ રોજ હિંમતનગર બંધનું એલાનની જે જાહેરાત કરવામાં આવી હતી તેને અભૂતપૂર્વ સમર્થન વેપારીઓ દ્વારા મળી રહ્યું છે. સજ્જડ રીતે હિંમતનગર આપ જેવી રીતના જોઈ શકો છો, એક નાની ચાની ટોકરી પણ આજે બજારમાં ખુલી નથી, એટલે વેપારીઓનો ખેડૂતો ખૂબ આભાર માને છે અને વેપારીઓએ જે ખેડૂતોને આ સમર્થન બતાવ્યું છે, આજે અમારી લડતમાં મજબૂતીથી એ પણ ઊભા છે, એ બદલ એમનો આભાર માનીએ છીએ અને સરકારને અપીલ કરીએ છીએ કે ત્વરિત નિર્ણય લઈ હુડાને ઝડપથી રદ કરે અને આ ખેડૂતો પંચાણું પંચાણું દિવસથી જે લડાઈ લડી રહ્યા છે એને લડાઈને હવે આરામ આપે અને હુડા ઝડપથી રદ થાય એવી ખેડૂતો સરકારને વિનંતી કરે છે. નહીં તો આગામી દિવસમાં અમારે અમારા શસ્ત્રો હાથમાં લેવા પડશે અને ધારાસભ્ય હોય કે સંસદ હોય એમના ઘેરાવા કરવા પડશે, એમના ઘરે જઈને બેસી જવું પડશે. એ ન કરવું પડે એવી વિનંતી અમે સરકારને કરી રહ્યા છે અને ઝડપથી હુડા રદ કરવામાં આવે.